ખેડૂત એકતા, ખેડૂત એકતા. આજે જે રીતે ખેડૂતોના અન્યાય, ખેડૂતોને જે રીતે જમીનો મફતના ભાવે જે રીતે જમીનો સરકાર પડાઈ રહી છે, જે રીતે અહીંયા હોળ ગામનો સવાલ હોય કે થરાદ અમદાવાદ એક્સપ્રેસ હાઈવેનો સવાલ હોય, પણ જે રીતે સંપાદનનો પ્રકાર જે નિયમ નેવે મૂકીને જે રીતે થઈ રહ્યો છે અને ખેડૂતોને અન્યાય થઈ રહ્યો છે, એના માટે આજે જે મહેસાણા કલેક્ટર કચેરી જે આવેદનપત્ર માટે થરાદ અમદાવાદના 27 ગામના અને આજુબાજુના 16 ગામના કન્વીનર આવેલા છે. હજી ખેડૂતો પૂરતા જે ખેતીનું કામ અત્યારે ચાલુ છે એટલે બધા ખેડૂતો હજી આવ્યા નથી, પણ જ્યારે આ થરાદ અમદાવાદ એક્સપ્રેસ વેમાં જે રીતે નોટિસો જૂની જંત્રી પ્રમાણે અને માર્કેટ વેલ્યુથી દસમા ભાગની માર્કેટ વેલ્યુ અત્યારે કહેવાય, પણ મહેસાણા જિલ્લામાં કહેવાય 50 લાખનો વીઘો નથી. અને તમે બબે 5 લાખ રૂપિયા જૂના જંત્રી પ્રમાણે આપવામાં આવે છે. સરકાર પોતે સર્વે કરે છે, નવી જંત્રીનો સર્વે કરે છે તો આ ખરેખર ખેડૂતનો અન્યાય છે અને આ જંત્રી લાગુ કરીએ, પણ કોઈ બીજી સંસ્થાઓના અભાવમાં આવીને એ સર્વે પાછો ઠેલાય. પણ દરેક ગામનો એક સર્વે કરેલો સરકારે, એ પણ નેટ ઉપર મૂકેલો છે. અને આ જૂના એવોર્ડ પ્રમાણે બહુ મોટો ડિફરન્સ છે. માર્કેટ વેલ્યુથી 10% પણ જમીનના ભાવો નહીં થતા. તો એ રીતે સીધી એવોર્ડની નોટિસો અત્યારે બનાસકાંઠા અને પાટણમાં તો આપવાનું ચાલુ કર્યું અને શોર્ટ ટાઈમમાં મહેસાણામાં શોર્ટ ટાઈમમાં એ જે જૂના પ્રમાણે એવોર્ડોની નોટિસો ચાલુ કરી છે. એટલે આ રીતે જો ખેડૂતની જમીનો જો મફત પડાવી લેશે તો ખેડૂત પાયમાલ થઈ જશે, ખેડૂત જમીન વિહોણો થઈ જશે. ખેડૂત એક ગામમાં શું બીજા બાજુના 10 ગામો સુધી જમીન નવી નહીં લઈ શકે. એનું ઘર જે જાય છે, બોર જાય છે, બીજા બધા જે અન્યાય જે રીતે સંપાદનના ભાવ પ્રમાણે એ નવું ઘર પણ નહીં લઈ શકે. એટલે આ પ્રમાણે એનું જે સર્વે કરેલ, જે માર્કેટ વેલ્યુનો જે સર્વે એમને કરેલો છે, એ સર્વે પ્રમાણે એમને જમીનનો વળતર આપે સરકાર. અને જેટલા પણ સર્વિસ રોડ ભારતમાલાનો આખો બંને બાજુ સર્વિસ રોડ, બંને બાજુ પાટિયાનો ફેન્સિંગ રોડ આવવાનો છે, તો આજુબાજુના રસ્તાઓની સમસ્યા થશે, બધી સમસ્યાઓ થશે અને પાણીના. અને આ રીતે જો આજુબાજુ 16 ગામના જે મહાનગરપાલિકામાં જે ગામડા આવેલા છે એમના પણ ડાયરેક્ટ 40% જમીનનો કપાસ સીધી લઈ લેવાની. બોલો, ખેડૂતોનો તો ખેતી તો રાખવાના નથી, પણ એને ખેડૂત ખાતેદાર તરીકે પણ રાખવાના નથી. એટલે આ રીતનો અન્યાય જો ખેડૂત સંગઠન થશે, ખેડૂતની એકતાથી આ રીતે જો ખેડૂતો મજબૂત રીતે આગળ આવશે તો જ આનો પડકાર ઝીલી લેશે. નકર આ સરકાર તમને મફતના ભાવે જે રીતે હવે જે પહેલા કોર્ટની સત્તા હતી એ પણ અમને લઈ લીધી 2016 પછી, કે જે કોર્ટ પહેલા આપતી તો એ 2016 પછી એ સત્તા લઈ લીધી. હવે કોર્ટ એટલું જ કહેશે કે જાઓ પાછા કલેક્ટરનું આર્બિટ્રેશન. એ રીતે જામનગર અમૃતસરના બધા રોડનું આર્બિટ્રેશન એમને રિજેક્ટ કર્યું. એટલે એવું સમજતા નહીં કે જંત્રીના ચાર ગણા અત્યારે આપણે લઈ લઈએ ને કોર્ટમાં જઈશું. કોર્ટ હવે કોર્ટની સત્તા પણ એમને લઈ લીધી છે 2016 પછી. કારણ કે અને જંત્રીઓ અતિ અતિ નીચી છે અને એ પ્રમાણે જો એવોર્ડની નોટિસ આવશે, ખેડૂતને બહુ નુકસાન થશે. અને આ રીતે જે મહાનગરપાલિકામાં આવતા ગામડામાં જઈએ પણ જે રીતે એ લોકો જમીનો લઈ રહ્યા છે, જે રીતે 40% પોતાની એક વીઘો જમીન હોય, એ બે ખેતર નથી કોઈને, આજુબાજુના 15 ગામમાં એક એક ખેતર છે અને એમાંથી તમે 40-50% આ રીતે દાદાગીરીને કરીને લઈ લેશો. તમે ગૌચર રાખ્યા નહીં, ગૌચરમાં પણ તમે ડેવલપિંગ કરી શકતા હતા, તમે ગૌચર નહીં રાખ્યા, તો આ રીતે તો ખરેખર ખેડૂત માટે બહુ ભવિષ્ય બહુ ખરાબ છે. ખેડૂતો માટે ખેડૂતોને જાગૃત રહેવું પડશે, નહીં તો આ સરકાર મફત અને કોડીના ભાવે જમીનો લઈ લેશે. બસ મારી એ જ નમ્ર વિનંતી.